નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આપણી આ ચેનલ પર જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024 માટેના બધા જ ટોપિક મૂકવામાં આવે છે. બધા જ ટોપિકના વીડિયો સોલ્યુશન મૂકવામાં આવે છે, જેની અંદર તમને તમામ પ્રકારના એમસીક્યુના જે સોલ્યુશન છે તે મળી રહેશે. તો આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવતા વીડિયો જે છે તેમને આ પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરવા માટે ખૂબ ઉપયોગી થશે. આ વિડીયોમાં આપણે જે વિભાગ બી છે, સેટ વિભાગ, તેમાં જે અંગ્રેજી વિષય છે તે અંગ્રેજી વિષયનો ગ્રામરનો ટોપિક છે ચેન્જ the degree, એના જે મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે તેનો આપણે અભ્યાસ કરવાના છે. આ પરીક્ષાના જો મેરિટ લિસ્ટમાં તમે આવી જશો તો 90,000 કરતાં પણ વધારેની સ્કોલરશીપ તમે મેળવી શકશો. અને આ જે વીડિયો છે તે ફક્ત જ્ઞાન સાધના સ્કોલરશીપ એટલે કે જીએસએસઈ માટે જ નહીં, પરંતુ એનએમએમએસ અને સીઈટીની પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. તો આ દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ વીડિયો જે છે તેનો અભ્યાસ કરી લેવો. ચાલો જોઈએ આપણે પહેલો સવાલ ડિગ્રીની અંદર. ખુશાલી can walk ખાલી જગ્યા ધેન you think. હવે કૌંસમાં, સોરી, ખાલી જગ્યાની પછી તમે જોશો તો ધેન છે અને ધેન છે એટલે કે આ કોમ્પેરેટિવ ડિગ્રી છે, એટલે આપણો અહીંયા જવાબ આવશે ફર્ધર ધેન. તો આપણો જવાબ આવશે વિકલ્પ સી. ચાલો ત્યાર પછી બીજું, I hope tomorrow will be ખાલી જગ્યા ધેન ટુડે. ચાલો તો અહીંયા ખાલી જગ્યા પછી ધેન શબ્દ આપણને આપવામાં આવેલો છે. ધેન શબ્દ જે છે તો આપણો જવાબ આવશે બેટર ધેન ટુડે. ત્યાર પછી ત્રીજું, ટીના is as ખાલી જગ્યા એઝ હર સિસ્ટર. તો અહીંયા જવાબ આવશે બ્યુટીફુલ, કારણ કે ખાલી જગ્યાની આગળ અને પાછળ બંને જગ્યાએ એઝ એઝ છે એટલે વિશેષણનું મૂળ રૂપ આવશે અને મૂળ રૂપ છે અહીંયા બ્યુટીફુલ. તો જવાબ આવશે વિકલ્પ બી, બ્યુટીફુલ. ચોથું, if only I could find the ખાલી જગ્યા path from node X to node Y. ખાલી જગ્યાની આગળ આપણને ધ આપેલો છે એટલે કે સુપરલેટિવ ડિગ્રી છે અને સુપરલેટિવ ડિગ્રીની અંદર ખબર છે આપણને કે ઈએસટી વાળું રૂપ આવે અને ઈએસટી વાળું રૂપ અહીંયા વિકલ્પ એની અંદર આપણને આપેલું છે ઇઝીએસ્ટ. તો જવાબ આવશે વિકલ્પ એ, ઇઝીએસ્ટ. મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા પાસ કરવા માટે આપણે એક બુક લોન્ચ કરેલી છે જેનું નામ છે જીએસએસઈ. હવે આ બુક જે છે એની અંદર 2000 કરતાં વધારે પ્રશ્નો આપેલા છે, દરેક વિભાગની થિયરી પણ આપેલી છે જેથી કરીને તમે સમજી શકો. 30 આદર્શ પ્રશ્નપત્ર છે અને આ ઉપરાંત પણ બીજી વિશેષતાઓ અહીંયા દર્શાવેલી છે. આ સમગ્ર બુકની કિંમત માત્ર 380 રૂપિયા છે, એની ડિસ્કાઉન્ટ 100 રૂપિયાનું છે એમાં, અને ખરીદી ભાવ એનો 280 રૂપિયા છે, એટલે કે 100 રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે. અને આપણી ચેનલની લિંક જે નીચે આપેલી છે એના ઉપરથી ખરીદશો તો માત્ર ને માત્ર 280 રૂપિયાની અંદર તમે ખરીદી શકશો અને એની ઉપર કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ પણ નહીં લાગે, સીધી જ 280 રૂપિયામાં તમારા ઘર સુધી પહોંચી જશે. અને લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. પાંચમો સવાલ, the man treated his step children ખાલી જગ્યા ધેન એનિમલ્સ. ખાલી જગ્યા પછી ધેન શબ્દ આપેલો છે એટલે કોમ્પેરેટિવ ડિગ્રી થશે અને કોમ્પેરેટિવ ડિગ્રીની અંદર આવશે અહીંયા વર્સ, વર્સ ધેન એનિમલ. ચાલો ત્યાર પછી છઠ્ઠું, your spicy ramen Noodle is ખાલી જગ્યા ધેન માઇન. તો અહીંયા જવાબ આવશે હોટર, વિકલ્પ C, HOTTER, hotter. સાતમું, she has the ખાલી જગ્યા house among all his friends. ચાલો, તો અહીંયા ખાલી જગ્યાની આગળ ધ શબ્દ છે એટલે જવાબ આવશે વિકલ્પ સી, બિગેસ્ટ, એટલે કે સુપરલેટિવ ડિગ્રી. આઠમું, the modern wind turbine works the ખાલી જગ્યા. ચાલો, ખાલી જગ્યાની આગળ ધ શબ્દ આપણને આપેલો છે એટલે જવાબ આવશે ઇફિશિયન્ટલી. ચાલો, ત્યાર પછી જોઈએ નવમું, હી રન એઝ ખાલી જગ્યા as a molasses in January. તો જવાબ આવશે વિકલ્પ બી, સ્લો. ક્રિયાપદનું, સોરી, વિશેષણનું મૂળ રૂપ આવશે, કારણ કે ખાલી જગ્યાની આગળ અને પાછળ એઝ એઝ આપણને આપેલા છે. તો ટીનાસ હેર is ખાલી જગ્યા ધેન મીનાસ. ચલો, ખાલી જગ્યા પછી ધેન છે એટલે કોમ્પેરેટિવ ડિગ્રી છે, એટલે ઈઆર વાળું આપણું વિશેષણ આવશે, તો કર્લિયર આવશે જવાબ. મિત્રો, આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેની ફ્રી બેન્ચ લોન્ચ કરેલી છે, જેની અંદર તમે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર જે છે તેનો અભ્યાસ કરી શકશો. આપણે ક્વિઝ પણ બનાવેલી છે, જેના ઉપયોગથી તમે ક્વિઝ આપી શકશો. ગયા વર્ષના પેપર સોલ્યુશન પણ કરાવીશું અને મોડલ પેપરનું જે સોલ્યુશન છે તે પણ આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ હશે અને સાથે સાથે એ બુક પણ લોન્ચ કરેલી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેમાં વિભાગ એ અને વિભાગ બી એમ બે વિભાગ છે. એમાં મેટ વિભાગની અંદર આપણે શ્રેણી, સંખ્યાઓનું સંકેતીકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિઓનો અભ્યાસ કરીશું. જ્યારે સેટની અંદર આપણે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી વગેરે જેવા જે કસોટીઓ છે, મીન્સ કે વગેરે જેવા જે વિષયો છે તેનો અભ્યાસ કરવાના છે. મિત્રો, ફરી મળીશું આપણે એક અંગ્રેજી ગ્રામરના નવા ટોપિકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરતા રહેજો, જેથી કરીને તેઓ પણ આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.